હાર્દિક સ્વાગત છે. અગાઉ આપણે ચેપ્ટર નંબર ટુ ગણ્યું હતું. આજે હવે આપણે ચેપ્ટર નંબર ફોર ગણીએ, જેમાં શું કીધું છે કે બિંદુઓ માઇનસ ટુ ઝીરો અને ત્રણ ઝીરો એ નીચે આપેલા કયા સમીકરણના ઉકેલ છે. તો સૌથી પહેલાં આપણે બિંદુ આના માટે જોઈએ કે માઇનસ બે જીરો માટે જ્યાં એક્સ બરાબર કેટલા લેવાના? માઇનસ બે અને વાય બરાબર શું લેવાના? ઝીરો. તો ચેક કરીએ અહીંયા બંને સમીકરણ માટે. ચલો પહેલા સમીકરણ માટે ચેક કરીએ અને ડાબી બાજુમાં જોઈએ, ડાબા બરાબર શું આપેલા છે અહીંયા? X minus Y. જો જબા આવે તો છે ઉકેલ, નકર નથી. તો એક્સની જગ્યાએ હવે માઇનસ બે, વાયની જગ્યાએ હવે જીરો, માઇનસ માઇનસ પ્લસ બે અને જીરો કરે તો શું આવે? બે. પણ કેવા બે? માઇનસ બે. ભાઈ આવું જોઈએ તો માઇનસ પાંચ, પણ આવે છે માઇનસ બે. તો આ ઉકેલ છે કે નથી? ઉકેલ નથી. ચલો આનો બીજા માટે ચેક કરીએ આને. પછી ડાબા બરાબર શું આપેલું છે આપણને? ત્રણ એક્સ માઇનસ ટુ વાય. ચલો ત્રણના ત્રણ, એક્સની જગ્યાએ શું આવશે? માઇનસ બે, માઇનસ ટુ, વાયની જગ્યાએ શું આવે? જીરો. પછી ત્રણ દુ છ, પણ કેવા છ? માઇનસ છ, માઇનસ બેનો ગુણાકાર જીરો શું થાય? જીરો. માઇનસ માઇનસ પ્લસ છ અને જીરો શું આવે? છ, પણ કેવા છ? માઇનસ છ. તો અહીંયા માઇનસ છ આવે છે, તો મતલબ ઉકેલ છે. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે માઇનસ ટુ જીરો માટે જોયું. હવે કોના માટે જોઈએ? જીરો અને ત્રણ માટે. જીરો ત્રણ માટે. ચલો પહેલા માટે શું ડાબી બાજુ શું હતી? એક્સ માઇનસ વાય દેખાય જ છે ને ઉપર. એક્સની જગ્યાએ હવે અહીંયા જો એક્સ બરાબર કેટલા હશે? જીરો અને વાય બરાબર શું હશે? ત્રણ. એક્સની જગ્યાએ જીરો મૂકવાના, વાયની જગ્યાએ ત્રણ મૂકવાના. જીરોમાંથી ત્રણ જાય તો ત્રણ, પણ કેવા ત્રણ? માઇનસ ત્રણ. આવા જોઈતા હતા વિદ્યાર્થી મિત્રો માઇનસ પાંચ, પણ આવે છે માઇનસ ત્રણ, એટલા માટે ઉકેલ નથી. ચલો હવે અહીંયા જોઈએ ડાબા બરાબર ત્રણ એક્સ માઇનસ ટુ વાય, એક્સની જગ્યાએ મૂકી દઈએ જીરો, માઇનસ ટુ, વાયની જગ્યાએ આવે ત્રણ, ત્રણનો ગુણાકાર જીરો શું થાય? જીરો માઇનસ બે તરી છ, જીરોમાંથી છ જાય તો કેટલા આવે અહીંયા? માઇનસ છ આવે છે. માઇનસ છ અહીંયા માઇનસ છ આપેલા છે એટલે ઉકેલ છે. ડાબી બાજુમાં કિંમત મૂકો અને જમણી બાજુનું આવે તો ઉકેલ છે અને ન આવે તો ઉકેલ નથી. તો આનો શું આવે? ઉકેલ છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પહેલો દાખલો પૂરો થાય છે. હવે દાખલા નંબર આપણે છે એ બે ઉપર જઈએ. શું કીધું છે કે નીચે આપેલી દ્વિચલ સુરેખ સમીકરણને પ્રમાણિત સ્વરૂપ એ એક્સ વત્તા બી વાય વત્તા સીના રૂપમાં દર્શાવો તથા એ વત્તા ટુ બી માઇનસ સીની કિંમત મેળવો. ચલો વિદ્યાર્થી મિત્રો, પહેલાં આના પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવી દઈએ. તો અહીંયા પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવવો હોય તો એક્સ પહેલાં આવે, પછી વાય વાળું, પછી અચળ પદ. તો પાંચ એક્સ વત્તા ટુ વાય અહીંયા માઇનસ સેવન બરાબર ઝીરો.
વિદ્યાર્થી મિત્રો, આના પ્રમાણિત સ્વરૂપમાં થઈ ગયું. કયા સ્વરૂપમાં થઈ ગયું આ? પ્રમાણિત સ્વરૂપમાં. હવે આની અહીં એ બરાબર કેટલા છે? પાંચ. બી બરાબર કેટલા છે? બે. અને સી બરાબર કેટલા છે? માઇનસ સાત. હવે એને જે આપણે અહીંયા કિંમતમાં મૂકી દેવાની છે કે એ વત્તા ટુ બી માઇનસ સી, એની જગ્યાએ હવે પાંચ વત્તા બે, બીની જગ્યાએ હવે બે, માઇનસ સીની જગ્યાએ હવે માઇનસ સાત. પછી પાંચ વત્તા બે, બે દુ ચાર, માઇનસ માઇનસ પ્લસ સાત. પછી પાંચ અને ચારનો સરવાળો કરો તો તમારો જવાબ આવે નવ, અને જ્યારે નવનો સરવાળો છે તમે સાત વડે કરો એટલે તમારો જવાબ આવશે એકવીસ. મતલબ એ વત્તા પાંચ અને ચારનો સરવાળો કરો તો નવ આવે, નવ અને સાતનો સરવાળો કરો તો સોળ આવે વિદ્યાર્થી મિત્રો, એકવીસ ના આવે, મારી મિસ્ટેક છે. મતલબ આનો જવાબ આવે સોળ. એવી જ રીતે અહીંયા પણ કરીએ એવું, આ માઇનસ સાત આ સાઈડ તો શું આવે? પ્લસ સાત, એટલે પ્રમાણિત સ્વરૂપમાં થઈ જશે. એની કિંમત કેટલી છે અહીં? બે. બી બરાબર કેટલા છે? માઇનસ વન. અને સી બરાબર કેટલા છે? સાત. ફરીથી અહીંયા કિંમત લઈએ, એ વત્તા ટુ બી માઇનસ સી, એની જગ્યાએ આવે બે, પ્લસ ટુ બીની જગ્યાએ આવે માઇનસ વન, માઇનસ સીની જગ્યાએ આવે સાત. બે પ્લસ માઇનસ માઇનસ બે એકુ બે, માઇનસ સાત. પછી બેમાંથી બે જાય તો શું આવે અહીંયા? જીરો માઇનસ સાત, એટલે જવાબ શું આવે? માઇનસ સાત. એ વત્તા ટુ બી માઇનસ સી કેટલા આવશે? માઇનસ સાત. વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર હવે આપણે ત્રણ ઉપર જઈએ. જો બે ત્રણ એ સાત એક્સ માઇનસ ત્રણ વાયનો એક ઉકેલ હોય તથા એ ડેશ એ વત્તા વન એ ટુ એક્સ પ્લસ વાય બરાબર બીનો એક ઉકેલ હોય તો એને બીની કિંમત શોધો. વિદ્યાર્થી મિત્રો, આનો ઉકેલ છે ને, મતલબ અહીંયા છે એક્સ બરાબર બે મૂકીએ અને વાય બરાબર ક્યાં મૂકીએ? ત્રણ. એ આ સમીકરણમાં મૂકીએ. આ સમીકરણ two x minus three y બરાબર એ, જ્યાં એક્સની જગ્યાએ આવશે બે અને વાયની જગ્યાએ આવશે ત્રણ, બરાબર એ. ત્રણ સાત દુ ચૌદ માઇનસ ત્રણ તરી નવ બરાબર એ. ભાઈ નવ ચૌદમાંથી નવ જાય તો જવાબ કેટલા આવે? એ બરાબર પાંચ. હવે આપણા પાસે એક અહીંયા ઉકેલ છે, કેટલા છે જો, મતલબ એની કિંમત મળી ગઈ આપણને. એક ઉકેલ આપેલો છે એ ડેશ એ વત્તા એક, મતલબ એની જગ્યાએ પાંચ મૂક્યો અને પાંચ વત્તા એક મૂક્યો એટલે જવાબ શું આવે? પાંચ બ્રેક ડેશ છ. મતલબ આ પાંચ છ એ કોનો ઉકેલ છે? ટુ એક્સ વત્તા વાય બરાબર બીનો એક ઉકેલ છે. તો ટુ એક્સ વત્તા વાય બરાબર બી આનો ઉકેલ હોય તો એક્સની જગ્યાએ શું મૂકવાનું અહીંયા? અહીં એક્સ બરાબર પાંચ અને વાય બરાબર છ. તો એક્સની જગ્યાએ પાંચ મૂકો અને વાયની જગ્યાએ છ મૂકો બરાબર બી. બે પંચા દસ વત્તા છ બરાબર બી. તો બી બરાબર કેટલા આવે આપણા જોડે? સોળ આવે વિદ્યાર્થી મિત્રો. એવી જ રીતે દાખલા નંબર છે, હવે આના બીજા ઉપર જઈએ, ત્રીજાનો, કે સમીકરણ three x minus five y બરાબર ત્રીસના ચાર ઉકેલ શોધો.
હવે આ સમીકરણ છે three x minus five y બરાબર ત્રીસ. આ માઇનસ પાંચ આ સાઈડ ગયા તો પ્લસ પાંચ વાય. આ ગુણાકાર ત્રણ સામે ગયા તો ભાગાકાર, તો એક્સ બરાબર ત્રીસ વત્તા પાંચ વાય છેદમાં ત્રણ. વિદ્યાર્થી મિત્રો, આ દાખલાનો કોઈ દી જવાબ છે એ શક્ય નથી, મતલબ મતલબ કોઈ ચાર જવાબ ઉકેલ ના હોય, કેમ કે આપણને પણ ખબર છે કે દ્વિચલ સુરેખ સમીકરણના અનંત ઉકેલ હોય. તો આના સમીકરણ નંબર એક આપીએ તો કોઈ પણ આની કિંમત ચાર લઈ લો તમારી મરજી મુજબ જે લેવી હોય. એક્સ બરાબર જીરો સમીકરણ એકમાં મૂકતા વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા છે એક્સના એક્સ બરાબર નહીં વિદ્યાર્થી મિત્રો, અહીંયા વાય બરાબર આવશે, કેમ કે વાય છે ડાબી બાજુમાં. ચલો, એક્સના એક્સ બરાબર ત્રીસ વત્તા પાંચ, વાયની જગ્યાએ આવે જીરો છેદમાં ત્રણ, આનો ગુણાકાર જીરો કરો તો શું થઈ જાય? જીરો. તો મતલબ એક્સ બરાબર ત્રીસ છેદમાં ત્રણ, એટલે જવાબ શું આવે? એક્સ બરાબર દસ. એટલે પહેલો ઉકેલ મળ્યો આપણને એક્સ વાય બરાબર દસ અને ઝીરો. આ વાય બરાબર ઝીરો લીધો. હવે વાય બરાબર શું લઈએ વિદ્યાર્થી મિત્રો? વાય બરાબર એક, સમીકરણ એકમાં મૂકતા તો એક્સના એક્સ બરાબર ત્રીસ વત્તા પાંચની જગ્યાએ પાંચના પાંચ, વાયની જગ્યાએ આવે એક, અહીંયા છેદમાં ત્રણ, પછી ત્રીસ વત્તા પાંચ એકુ પાંચ છેદમાં ત્રણ, અહીંયા આવે ત્રીસને પાંચ પાંત્રીસ છેદમાં ત્રણ, મતલબ એક્સ વાય આવશે આપણા જોડે પાંત્રીસ છેદમાં ત્રણ, અલ્પવિરામ આની જગ્યાએ આવે એક, પાંત્રીસ છેદમાં ત્રણ એક. આવી જ રીતે હવે વાય બરાબર કેટલા લેતા? બે, સમીકરણ એકમાં મૂકતા એક્સ બરાબર ત્રીસ વત્તા વાયની જગ્યાએ પાંચના પાંચ, અહીંયા બે છેદમાં ત્રણ, પછી ત્રીસ વત્તા પાંચ દુ દસ છેદમાં ત્રણ, મતલબ ચાલીસ છેદમાં ત્રણ, મતલબ એક્સ વાય ચાલીસ છેદમાં ત્રણ અલ્પવિરામ વાયની જગ્યાએ આવે બે. હવે આવે વાય બરાબર ત્રણ, સમીકરણ બેમાં મૂકતા એક્સના એક્સ સમીકરણ એકમાં મૂકતા, બેમાં નહીં વિદ્યાર્થી મિત્રો, એક્સના એક એક્સ બરાબર ત્રીસ વત્તા પાંચ, અહીંયા આવે ત્રણ છેદમાં ત્રણ, ત્રીસ વત્તા પંદર તરી પંદર, પાંચ તરી પંદર છેદમાં ત્રણ, ત્રીસ પંદર કેટલા? પિસ્તાલીસ છેદમાં ત્રણ, પંદર તરી પિસ્તાલીસ થાય વિદ્યાર્થી મિત્રો, એટલે એક્સ બરાબર શું આવે? પંદર. તો એક્સ વાય ચોથો ઉકેલ પંદર અને ત્રણ. વિદ્યાર્થી મિત્રો, આના જવાબ છે એ કોઈ ફિક્સ નથી, કેમ કે આપણે પણ ખબર છે કે દ્વિચલ સુરેખ સમીકરણના કેવા ઉકેલ હોય છે? અનંત ઉકેલ હોય છે. એટલા માટે આના જવાબ ફિક્સ નહીં રહે વિદ્યાર્થી મિત્રો. હવે દાખલા નંબર છે ચાર ઉપર જોઈએ વિદ્યાર્થી મિત્રો કે બિંદુઓ જીરો માઇનસ આઠ અને ત્રણ માઇનસ ચાર નીચે આપેલા કયા સમીકરણના ઉકેલ છે એ આપણે અહીંયા જોવાના છે. ચલો અહીંયા પહેલાં આના લઈ લઈએ કે જીરો માઇનસ આઠ માટે એક્સ બરાબર શું હશે? ઝીરો અને વાય બરાબર માઇનસ આઠ. પછી બંને સમીકરણ ડાબી બાજુમાં મૂકીએ, જવાબ આવે તો ચેક કરીએ કે ડાબા બરાબર ટુ એક્સ વત્તા પાંચ વાય, પછી એક્સની જગ્યાએ આવશે જીરો પ્લસ પાંચ, વાયની જગ્યાએ આવે માઇનસ આઠ, પછી જીરો પ્લસ માઇનસ માઇનસ પાંચ ઇઠ્ઠું ચાલીસ, એટલે જવાબ આવે માઇનસ ચાલીસ. ભાઈ આમાં વીસ આવે પણ આમાં માઇનસ ચાલીસ, એટલે ઉકેલ નથી. ચલો જબા four x minus three y, પછી એક્સની જગ્યાએ શું આવશે? મતલબ આ પણ ડાબા જ છે, જબા નથી. એક્સની જગ્યાએ આવે જીરો માઇનસ ત્રણ, વાયની જગ્યાએ આવે માઇનસ આઠ, પછી આ જીરો માઇનસ માઇનસ પ્લસ ત્રણ ઇઠ્ઠું આઠ તરી ચોવીસ, જીરો પ્લસ ચોવીસ એટલે કેટલા આવે? ચોવીસ, મતલબ ચોવીસ આવે તો અહીંયા આવે છે, મતલબ ઉકેલ છે. એવી જ રીતે હવે જે બીજો આપણને સમી બિંદુ આપેલું છે ત્રણ અને માઇનસ ચાર, તો બીજામાં શું આવે? ત્રણ અને માઇનસ ચાર માટે ડાબા બરાબર અહીંયા જો એક્સ બરાબર શું લેવાના? ત્રણ અને વાય બરાબર શું લેવાના? માઇનસ ચાર. ડાબા બરાબર ટુ એક્સ વત્તા પાંચ વાય, પછી એક્સની જગ્યાએ આવે ત્રણ અને વાયની જગ્યાએ આવે માઇનસ ચાર, પછી બે તરી છ પ્લસ માઇનસ માઇનસ પાંચ ચોક વીસ, પછી વીસમાંથી છ જાય તો કેટલા આવે આપણા જોડે? ચૌદ, પણ કેવા ચૌદ? માઇનસ ચૌદ. આવા જોઈતા હતા વિદ્યાર્થી મિત્રો વીસ, પણ આવે છે માઇનસ ચૌદ, એટલા માટે ઉકેલ નથી. પછી ડાબા બરાબર four x minus three y, એક્સની જગ્યાએ શું મૂકવાના? ત્રણ માઇનસ થ્રી, વાયની જગ્યાએ શું મૂકવાના? માઇનસ ચાર. પછી ચાર ચાર તરી બાર, માઇનસ માઇનસ પ્લસ ત્રણ ચોક બાર, બાર ને બાર કેટલા થાય? ચોવીસ. તો જો અહીંયા પણ ચોવીસ છે આપણે ઉકેલમાં, મતલબ સમીકરણમાં જવાબમાં અહીંયા પણ ઉકેલ આવે છે, મતલબ ઉકેલ છે, આ છે ઉકેલ છે. વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર છે પાંચ ઉપર જોઈએ આપણે ફરીથી કે નીચે આપેલા દ્વિચલ સુરેખ સમીકરણને પ્રમાણિત સ્વરૂપ એ એક્સ વત્તા બી વાય વત્તા સીના બરાબર ઝીરોના સ્વરૂપમાં દર્શાવો તથા two a minus b plus three સીની કિંમત મેળવો. તો વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલાં પહેલાં માટે જોઈએ પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવીએ આને, તો પહેલાં એક્સ વાળું હોય પછી વાય વાળું, તો થ્રી એક્સ આ માઇનસ આ સાઈડ જાય તો પ્લસ ટુ વાય અને પ્લસ સાત આ માઇનસ સાત બરાબર ઝીરો, જ્યાં એ બરાબર શું આવે? ત્રણ, બી બરાબર બે અને સી બરાબર માઇનસ સાત. તો કિંમત લેવાની છે આપણે ટુ એ માઇનસ બી વત્તા થ્રી સી એની પછી ટુ એની જગ્યાએ આવે ત્રણ માઇનસ બીની જગ્યાએ આવે બે વત્તા થ્રી અને સીની જગ્યાએ આવે માઇનસ સાત. બે તરી છ માઇનસ બે પ્લસ માઇનસ માઇનસ ત્રણ સિત્તા એકવીસ. પછી છમાંથી બે જાય તો કેટલા આવે? ચાર માઇનસ એકવીસ અને એકવીસમાંથી ચાર જશે વિદ્યાર્થી મિત્રો, એટલે તમારો જવાબ આવશે માઇનસ સત્તર. મતલબ ટુ એ માઇનસ બી વત્તા થ્રી સીનો જવાબ આવે માઇનસ સત્તર. વિદ્યાર્થી મિત્રો, અહીંયા કે છમાંથી બે જાય તો ચાર અને માઇનસ એકવીસના માઇનસ એકવીસ, એકવીસમાંથી ચાર જાય તો કેટલા આવે? માઇનસ સત્તર. વિદ્યાર્થી મિત્રો, હવે દાખલા બે બેમાં ખાલી આ પ્લસ સાત છે ને આ સાઈડ લઈ જાય તો એનું પ્રમાણિત સ્વરૂપ થઈ જશે. દાખલો બીજો, four x minus three y minus સાત બરાબર જીરો, જ્યાં એ બરાબર કેટલા છે? ચાર, બી બરાબર માઇનસ ત્રણ, સી બરાબર માઇનસ સાત. કિંમત શોધવાની છે. ટુ એ માઇનસ બી વત્તા થ્રી સી ભાઈ ટુ એની જગ્યાએ આવે ચાર માઇનસ બીની જગ્યાએ આવે માઇનસ ત્રણ વત્તા સીની જગ્યાએ આવે માઇનસ સાત. બે ચોક આઠ, માઇનસ માઇનસ પ્લસ, અહીંયા આવે ત્રણ, પ્લસ માઇનસ માઇનસ ત્રણ ને સાત, ત્રણનો ગુણાકાર સાત વડે કેટલા થાય? એકવીસ. પછી આઠને ત્રણ કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? અગિયાર માઇનસ એકવીસ અને એકવીસમાંથી અગિયાર જાય તો જવાબ આવે દસ, પણ કેવા દસ આવે? માઇનસ દસ. મતલબ ટુ એ માઇનસ બી વત્તા સી એનો જવાબ આવે માઇનસ દસ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું છે ચેપ્ટર નંબર છે ફોર પૂરું થાય છે. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. વિદ્યાર્થી મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર.